નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 ઓક્ટોબર 2024 ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 5520 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. હાલ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ હાલ જીરુના ભાવ અમુકમાં 5000 પ્લસ તો અમુકમાં થોડો સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. આવી રીતે બજાર જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4450થી 5062 રૂપિયા, હળવદ 4600થી 5100 રૂપિયા, મોરબી 4350થી 5020 રૂપિયા, પાટડી 4550થી 4980 રૂપિયા, બોટાદ 4440થી 4940 રૂપિયા, જસદણ 4000થી 5025 રૂપિયા, ગોંડલ 4651થી 5071 રૂપિયા, વાંકાનેર 4300થી 4901 રૂપિયો, જેતપુર 3500થી 4790 રૂપિયા, ઊંઝા 3931થી 5520 રૂપિયા, થરાદ 4000થી 5211 રૂપિયા, પાટણ 3300થી 4800 રૂપિયા, હારીજ 4500થી 5100 રૂપિયા, થરા 4811થી 4912 રૂપિયા, નેનાવા 4100થી 5000 રૂપિયા, વારાહી 4000થી 4991 રૂપિયા, દિયોદર 3800થી 4621 રૂપિયા, રાધનપુર 4500થી 5100 રૂપિયા, રાપર 4750થી 4950 રૂપિયા, અંજાર 3100થી 4900 રૂપિયા, ભચાઉ 4750થી 4810 રૂપિયા, જામનગર 2500થી 5060 રૂપિયા, ભાવનગર 4235થી 4235 રૂપિયા, પોરબંદર 3425થી 4500 રૂપિયા, અમરેલી 4305થી 4700 રૂપિયા, ધ્રાંગધ્રા 4625થી 4908 રૂપિયા, સાવરકુંડલા 4100થી 5004 રૂપિયા, કડી 4601થી 4601 રૂપિયો, સમી 4600થી 4950 રૂપિયા, ધાનેરા 4351થી 5100 રૂપિયા, ધ્રોલ 3500થી 4960 રૂપિયા, જુનાગઢ 4500થી 4850 રૂપિયા, વિરમગામ 4600થી 4915 રૂપિયા, સાણંદ 4544થી 4544 રૂપિયા, માંડલ 4500થી 5091 રૂપિયા, બાબરા 4675થી 4951 રૂપિયા, રાજુલા 4000થી 4670 રૂપિયા, ઉપલેટા 4270થી 5000 રૂપિયા, દસાડા પાટડી 4100થી 4890 રૂપિયા, જામજોધપુર 4000થી 4881 રૂપિયા અને જામખંભાળિયા 4550થી 5075 રૂપિયા.